Surat મનપાના વરાછા ઝોનમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા અને હાલ એસઆઈઆરની કામગીરી બીએલઓ તરીકે કામ કરી રહેલા મહિલાનું મોત નીપજ્યું. રાજ્યમાં વધુ એક બીએલઓનું શંકાસ્પદ મોત નીપજ્યું છે. સુરતના મનપાની વરાછા ઝોનમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા દિનકલ શિંગોડાવાળા પોતાના ઓલપાડના માસમા ખાતે આવેલા ઘરે બાથરૂમમાંથી બેભાન અવસ્થામાંથી મળી આવ્યા. તેઓને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડ્યા હતા. તબીબોએ તેમને મૃત જાહેર કર્યા, જેથી પરિવારજનોમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. મહિલા અધિકારી એસઆઈઆરની કામગીરીમાં બીએલઓ તરીકે નિમાયા હતા, જેથી તેમના મોત પાછળ રહસ્ય ઘૂંટાયું છે. કામના ભારણના કારણે કે આકસ્મિક રીતે બીએલઓનું મોત થયું તો તે પોલીસ તપાસનો વિષય છે.
આપનું નામ?
અ, હું E R O one fifty nine Surat East અને Deputy Collector and S D M Surat City North.
અ, મેડમ, એક અ, જે બીએલઓના મોતની ઘટના સામે આવી છે, શું આ ઘટના છે, શું માહિતી?
B L O હતા અમારા ભાગ નંબર નવ, શાહપુર બે અમારું બૂથ છે, અ, દિનકલ મહેશભાઈ સિંગોડાવાલા. એ હાલ ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે પૂર્વ ઝોન વરાછામાં ફરજ બજાવે છે અને એમનું સરનામું માછીવાડ શાહપુર હતું, એટલે એમને એ બૂથ બીએલઓ તરીકે ફાળવવામાં આવેલ હતું. ઉંમર એમની આશરે છવ્વીસ વર્ષ જેટલી છે અને પરફોર્મન્સ ખૂબ જ સારું, લગભગ પિસ્તાલીસ ટકા જેટલું કામ તો એમણે કરી નાખ્યું હતું એમનું.
મેડમ, આ કઈ રીતે એમનું મોત થયું, શું?
અ, પ્રારંભિક અ, અમે અમને જાણવા મળ્યું છે કે એમના બાથરૂમમાં ગેસ ગીઝર ગળતરની કોઈ ઘટના હતી અને વેન્ટિલેશન હતું નહીં, તો એના કારણે બેભાન થઈ ગયા હતા અને પછી થોડો ટાઈમ રહીને બાથરૂમમાંથી નીકાળીને એમને હોસ્પિટલાઇઝ જ્યારે કર્યા ત્યારે ત્યાં મૃત જાહેર કર્યા અને ખૂબ જ દુઃખદ ઘટના છે. સારા પરફોર્મર તરીકે એમણે કામ કર્યું છે અત્યાર સુધી અમારી સાથે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.